કેમ મોંઘો પડ્યો છે? શું છે સમગ્ર વિવાદ? વડાપ્રધાન મોદી બીજી અને ત્રીજી જાન્યુઆરીએ લક્ષદ્વીપના પ્રવાસે ગયા હતા. એ દરમિયાન એમણે લક્ષદ્વીપને પ્રવાસન માટે લોકોને પણ ત્યાં આવે એના માટે ખાસ પીએમ મોદીએ સોશિયલ મીડિયા પર લક્ષદ્વીપની તસવીરો શેર કરી હતી. એમની બીચ પરની તસવીરો લોકોને એટલી પસંદ આવી હતી, લોકો એટલી શેર કરી રહ્યા હતા એ તસવીર, લક્ષદ્વીપ અને માલદીવ્સની સુંદરતાની સરખામણી થવા લાગી હતી અને વડાપ્રધાનની લક્ષદ્વીપની જે તસવીરો શેર કરવામાં આવી હતી સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ થઈ રહી હતી અને એક બાજુ Maldives, બીજી બાજુ લક્ષદ્વીપને આખું એક કમ્પેરિઝન શરૂ થઈ. પીએમ મોદીની લક્ષદ્વીપ મુલાકાત સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ થવા લાગી હતી અને ત્યારબાદ લોકો જ્યારે સરખામણી કરવા લાગ્યા, પ્રવાસનને પ્રોત્સાહન આપવા માટે પીએમ મોદીની લક્ષદ્વીપ મુલાકાતથી Maldives સ્તબ્ધ થઈ ગયું, કારણ કે જે લોકોને બીચ પર જવું ગમે છે એ લોકોને કેવું વિચાર આવ્યો કે Maldives શું જવું, લક્ષદ્વીપ આટલું સુંદર છે. માલદીવ્સને એમ થયું કે હવે અહીંયા નહીં આવે ભારતીયો. માલદીવ્સના મંત્રી મરિયમ શિયુના ઝાહિદ રમીઝ અબ્દુલ્લા મહજૂમ મજીદે વિવાદિત ટિપ્પણી કરી વડાપ્રધાન વિરુદ્ધ. માલદીવ્સના મંત્રીની પોસ્ટ બાદ સોશિયલ મીડિયા પર વિરોધ ખૂબ વધી ગયો. ટ્વિટર પર, ઇન્સ્ટાગ્રામ પર, ફેસબુક પર તમામ જગ્યાએ માલદીવ્સના મંત્રીઓ ટ્રોલ થયા. અને હવે ભારત પર Maldives કેવી રીતના નિર્ભર છે ગ્રાફિક્સના માધ્યમથી આપને બતાવીએ. માલદીવ્સની વન થર્ડ અર્થવ્યવસ્થા પ્રવાસન પર આધારિત છે, કારણ કે દર વર્ષે લાખો ભારતીયો માલદીવ્સના પ્રવાસે જાય છે. એમાં સેલિબ્રિટીઝ હોય અને હવે સામાન્ય લોકો પણ Maldives જતા હોય છે. દર વર્ષે આપ કલ્પના કરો કે લાખો ભારતીયો Maldives જાય ત્યારે કેટલી પ્રવાસીય સ્તરે કમાણી માલદીવ્સને થતી હશે. Maldives ભારતથી નજીક હોવાથી ખૂબ ફાયદો એને થાય છે, કારણ કે લોકો પણ એને પસંદ કરતા હોય છે બીચ માટે, પ્રવાસીય સ્થળ માટે. આપને જણાવીએ, બે હજાર ત્રેવીસના વર્ષમાં એક પોઈન્ટ ત્રાણું લાખ ભારતીયોએ માલદીવ્સની મુલાકાત લીધી હતી. કેટલો ફાયદો થયો હશે માલદીવ્સના અર્થતંત્રને આના કારણે આપ કલ્પના કરી શકો છો. માલદીવ્સમાં વિદેશી પ્રવાસી તરીકે ભારત બીજા સ્થાને આવે છે. ભારતીયો ખૂબ પ્રેફર કરે છે Maldives જવાનું, પરંતુ સામે જ્યારે લક્ષદ્વીપની તસવીરો આવી, માલદીવ્સને ઇનસિક્યોરિટી જેવું થઈ ગયું કે હવે લોકો અહીંયા નહીં આવે તો શું? કોરોના કાળ દરમિયાન ત્રેસઠ હજાર ભારતીયો Maldives ગયા હતા. આપ કલ્પના કરી શકો છો, કોરોના કાળ હતો, બહાર જવા પર એટલો લોકો વિશ્વાસ નહોતા કરતા, છતાં એ સમયે ત્રેસઠ હજાર ભારતીયો Maldives ગયા હતા. અને ચીની દોસ્તી માલદીવ્સને કેવી રીતના ભારે પડી છે આપને ગ્રાફિક્સના માધ્યમથી દર્શાવી. બે હજાર આઠમાં માલદીવ્સના રાષ્ટ્રપતિ મોહમ્મદ નશીદ બન્યા હતા. બે હજાર આઠનો એ સમય, એ વર્ષ કે જ્યારે માલદીવ્સના રાષ્ટ્રપતિ તેઓ બન્યા. નશીદ સરકારના સમયે ચીન સાથે નજદીકીઓ વધવા લાગી. તેમની સરકાર બની નશીદની અને ચીન સાથે તેમની નજદીકીઓ વધવા લાગી. ચીન સાથે મિત્રતા તરફ તેઓ આગળ વધી રહ્યા હતા. Maldives સરકારે ભારતીય કંપની સાથે કોન્ટ્રાક્ટ રદ કર્યા, કારણ કે ચીન અને ભારત વચ્ચે જે હાલ પરિસ્થિતિ છે, જે કોલ્ડ વોર ચાલી રહ્યું છે, જે દુશ્મની વધી રહી છે, એના કારણે ચીન સાથે માલદીવ્સની મિત્રતા એટલે ભારત સાથે રદ કરવામાં આવ્યા કોન્ટ્રાક્ટ. બે હજાર તેરમાં ચીનના બેલ્ટ એન્ડ રોડ પ્રોજેક્ટ સાથે Maldives જોડાયું. વર્ષ બે હજાર તેર હતું કે ચીનના એ પ્રોજેક્ટ સાથે Maldives જોડાયું. Maldives પર લાગ્યા હતા માનવ અધિકારોના ઉલ્લંઘનના આરોપ. એ સમય દરમિયાન પણ Maldives પર આરોપ લાગ્યા હતા એના એ પગલાના કારણે.
ભારત અને પશ્ચિમી દેશોએ માલદીવ્સને લોન આપવાથી પણ ઇનકાર કરી દીધો, કારણ કે ચીન સાથે સીધી મિત્રતા અને ક્યાંક માનવ અધિકારનું ઉલ્લંઘન થઈ રહ્યું હતું. એના કારણે વેસ્ટર્ન કન્ટ્રીઝ, પશ્ચિમી દેશોને ભારતે લોન આપવા માટે પણ માલદીવ્સને ઇનકાર કર્યો હતો. ચીને કોઈ શરત વિના માલદીવ્સને લોન આપી દીધી. માલદીવ્સની મુશ્કેલી વધી રહી હતી. બીજી તરફ ચીને એક પણ શરત મૂક્યા વિના માલદીવ્સને લોન આપી દીધી. ચીનને લોનની જાળમાં માલદીવ્સે ફસાવી દીધું. ચીન જે બીજા દેશો સાથે કરે છે, ક્યાંક શ્રીલંકા સાથે કરવાનો પ્રયાસ કર્યો હતો, Maldives સાથે વસ્તુ થઈ ચૂકી છે. ચીને લોનની જાળમાં માલદીવ્સને ફસાવી દીધું હતું.